વિદ્યાર્થીઓ અને વાલીઓ, માઠા સમાચાર છે. એફઆરસીએ ઓગણીસ પ્રાઇવેટ કોલેજોની ફીસ વધારી હતી. ભાગ્યોદયની તે સમયે કોઈ વાત નહીં કરી હતી અને મને એમ હતું કે એક વર્ષ થશે પૂરું, પછી એનો ઓડિટ થશે, ઓડિટ થયા પછી એફઆરસીને મોકલશે ને પછી થશે, એટલે હજુ એક વર્ષ લાગશે. પણ એફઆરસીએ આ વર્ષે જ ફીસ વધારી દીધી છે. નવ લાખ પાંચ હજાર ગયા વર્ષે ગવર્મેન્ટ કોટાની હતી, એની દસ લાખ ચૌદ હજાર થઈ ગઈ છે અને મેનેજમેન્ટ કોટાની સત્તર લાખ બત્રીસ હજાર હતી, એની ઓગણીસ લાખ ચાલીસ હજાર થઈ છે. એટલે એમ પણ આ મેડિકલ કોલેજ નવી છે, એટલે મજબૂરીમાં તમે લઈ શકો, કેમ કે એક જ એક જ બેચ ત્યાં છે. હવે બીજો બેચ આ વર્ષે થશે. એટલે આ ફીસ વધારો છે એ જાણવું તમારા માટે જરૂરી છે, કેમ કે મારા વિડીયોમાં મેં નવ લાખ પાંચ હજાર કહી હતી ગવર્મેન્ટ કોટાની અને મેનેજમેન્ટ કોટાની ઓગણી સત્તર લાખ બત્રીસ હજાર કહી હતી. તો હવે બદલાઈ ગયું છે. ભાગ્યોદય મેડિકલ કોલેજ કડી કલોલની ફીસ ગવર્મેન્ટ કોટાની દસ લાખ ચૌદ હજાર રહેશે અને મેનેજમેન્ટ કોટાની ઓગણીસ લાખ ચાલીસ હજાર રહેશે. મેરિટ લિસ્ટનો આપણે બધા જ વેઇટ કરી રહ્યા છે. આ ફીસ છેલ્લે આવી ગઈ છે. બની શકે તો આપણી Medical Admission Committee fee structure upload કરી દેશે અને મેરિટ લિસ્ટ કાચી વેબસાઇટ પર મૂકી દઈ તો બધાને શાંતિ થઈ જાય. પછી પાકી મેરિટ લિસ્ટ પાછળથી આવે તો વાંધો નહીં, પણ કાચી મેરિટ લિસ્ટ આવે તો બધાને શાંતિ થઈ જાય, મને કયો રેન્ક મળે છે. અને પાકી મેરિટ લિસ્ટમાં એનઆઈઓએસવાળાના નામ કમી કરવામાં આવશે, જો એ લોકો બારમા ધોરણની માર્કશીટ રજૂ નહીં કરશે એક ઓગસ્ટ સુધી એડમિશન કમિટીને. તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, બીજા વિદ્યાર્થીઓ, વાલીઓ સુધી શેર કરો અને નોટિફિકેશન ઓન રાખો, જેથી સમયસર તમને બધી માહિતી મળતી રહે. આખી કાઉન્સેલિંગમાં તમને સમયસર માહિતીની જરૂર પડશે. Thank you so much for listening, liking, subscribing and sharing.